9 મહિના અને 13 દિવસ બાદ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરની અવકાશ યાત્રા અંતે પૂરી થવા જઈ રહી છે. તેઓ જે છે સવારે ત્યાંથી પૃથ્વી પર આવવા માટે ત્યાંથી નીકળ્યા છે અને તેઓ આવતીકાલે સવારે લગભગ 3થી 4ની વચ્ચે જે છે પૃથ્વી પર લેન્ડ થશે. ખૂબ લાંબી યાત્રા અવકાશમાં તેઓ રહ્યા અને હવે જ્યારે તેઓ સક્સેસફુલી અહીંયા આવવા માટે નીકળ્યા છે ત્યારે આપણી સાથે સ્પેસ એપ્લિકેશન સેન્ટર ISRO અમદાવાદના ડાયરેક્ટર આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સર, આખરે 9 મહિના અને 13 દિવસ બાદ સુનિતા વિલિયમ્સ હવે તેઓ પરત ફરી રહ્યા છે. આખી જે જર્ની છે તેઓ ત્યાં રહ્યા, પરંતુ હવે જ્યારે તેઓ પરત ફરી રહ્યા છે ત્યારે આ જે તેમનું જે ઉતરાણ છે એને કઈ રીતે જુઓ છો, કયા મુખ્ય ચેલેન્જીસ હશે?
આમ તો સુનિતા વિલિયમ્સ પહેલાં પણ અવકાશમાં જઈ ચૂક્યા છે અને રિટર્ન થઈ ચૂક્યા છે, પણ આ વખતની યાત્રા એક અલગ અનોખી પ્રકારની હતી એમની. જેવું આપને જણાવ્યું એ પ્રમાણે કે એ જૂન 5મી 2024ના રોજ અહીંથી બોઈંગના જે સ્ટાર લાઇનર, જે પહેલીવાર એનો પ્રયોગ થતો હતો, એ પ્રયોગાત્મક યાનમાં ત્યાં ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન તરફ રવાના થયા હતા અને ત્યાં આગળ એમનું ડોકિંગ થયું હતું. અને એ પછી રિટર્ન આવવાની પ્રક્રિયા પણ એ જ સ્ટાર લાઇનર માધ્યમથી જ હતી, પણ એમાં એક ખામી સર્જાવાને કારણે ગેસ લીકેજ પ્રોબ્લેમ હતો થ્રસ્ટરમાં, તો એને લીધે નાસાએ પછી નિર્ણય લીધો કે એમાં પાછું આવવું સુરક્ષિત નહીં જણાય, એટલે એમણે એ મિશન ત્યાં આગળ પડતું મૂક્યું હતું અને એમને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર રહેવા માટે એ રીતે એ લોકો મજબૂર થયા હતા.
તેઓ જ્યારે પરત ત્યાં આવવા નીકળ્યા છે તો હવે કયા કયા ચેલેન્જીસ રહેશે? કેમ કે જતી વખતે તો ખાસા ચેલેન્જીસ રહ્યા, 9 મહિના સુધી તેમને રોકાવું પડ્યું, પણ પૃથ્વી પર જે ઉતરાણ છે તેમાં કયા કયા ચેલેન્જીસ રહેશે અને જે ઉતરશે ત્યારે ત્યાં સુધીની પ્રોસિજર શું રહેશે?
કોઈ બી યાન અહીંયાથી આપણું પૃથ્વીનું જે વાતાવરણ છે એને પસાર કરીને અવકાશમાં જાય તો એ મુશ્કેલ ઘડી તો હોય જ છે. એવી રીતે જે રિટર્ન થાય છે, પાછું જ્યારે પ્રવેશ કરે છે આપણા વાતાવરણ પૃથ્વીના વાતાવરણમાં, એ વધારે જટિલ પ્રક્રિયા હોય છે. તો એ પ્રમાણે એ લોકો ત્યાં પહોંચી તો ગયા, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન જોડે ડોકિંગ પણ થઈ ગયું અને યોગાનુયોગ જે ખામી સર્જાવાને કારણે એ પાછા રિટર્ન ના થઈ શકે. 8 દિવસનું જ મિશન હતું, પણ એ લંબાઈ ગયું 9 મહિના 13 દિવસ, જેમ આપણે જણાવ્યું એ પ્રમાણે. અને હવે એમનો પાછા આવવાનો સમય નક્કી થઈ ચૂક્યો છે. તો જે ચેલેન્જીસ છે, જે પ્રક્રિયા છે કે આખું જ્યારે યાન ત્યાંથી છૂટું પડી ગયું છે સવારે, જેમ આપણે જણાવ્યું એ પ્રમાણે, અને પૃથ્વી તરફ આગળ વધી રહ્યું છે, અને જ્યારે પૃથ્વીના વાતાવરણમાં એક એંગલ ઓફ એટેક પ્રમાણે એણે એન્ટર થવું પડશે, જેથી કરીને જે મિનિમમ ટેમ્પરેચર રાઇઝ થાય. આપણે ખ્યાલ હશે કે લગભગ 4થી 5 હજાર ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું જ્યારે પૃથ્વીના વાતાવરણમાં યાન કોઈ પ્રવેશ કરે ત્યારે એટલું ટેમ્પરેચર કે એ જનરેટ થતું હોય છે. તો એ પ્રમાણે એ વખતે ધ્યાન રાખવું પડશે કે એક તો એંગલ ઓફ એટેક બરાબર હોય, એ તો બધું આખું ગોઠવાયેલું છે કે કોઈ આવા ઘણા મિશનો પહેલાં થઈ ચૂક્યા છે, તો એમાં કોઈ મુશ્કેલી સર્જાવાની શક્યતા નથી. પણ જ્યારે એ પૃથ્વી પર રિટર્ન થશે, પછી ડીબૂસ્ટ અને પછી જ્યારે ડિસેન્ટ શરૂ થશે એ વખતે એ ખાસ એક જટિલ પ્રક્રિયા હોય છે. પણ મેં કીધું એમ કે આવા ઘણા મિશનો થઈ ચૂક્યા છે અમેરિકા દ્વારા, રશિયા દ્વારા અને અન્ય દેશો દ્વારા, તો એના વિશે પૂરી જાણકારી ને ટેકનિકલ માહિતી એ પ્રમાણે જ આખું ડિઝાઇન કરેલું હોય છે. એની પર હીટ શિલ્ડ હોય છે. પણ કોઈ બી, મેં કીધું એમ, વાતાવરણમાં પ્રવેશ કરવો એ બહુ જ જટિલ પ્રક્રિયા હોય છે અને એમાં કોઈક જગ્યાએ કંઈક, જેવું લાસ્ટ ટાઈમ આપણે જોયું હતું કે કલ્પના ચાવલાનું જે કોલંબિયા સ્પેસ શટલ હતું એ આખું ડિસ્ટ્રોય થઈ ગયું હતું, એનું જે હીટ શિલ્ડ છે એમાં ખામી સર્જાવાના કારણે. તો એ બધી પ્રક્રિયામાંથી પસાર થઈને તેઓ સફળતાપૂર્વક, સુરક્ષાપૂર્વક સવારે 3 વાગ્યાને 27 મિનિટની આજુબાજુ લેન્ડ કરશે. તો પૃથ્વીમાં વાતાવરણમાં પ્રવેશ કરો અને પછી ડીબૂસ્ટ અને ડિસેન્ટ એ એક જટિલ પ્રક્રિયા છે, એ એક થોડી મુશ્કેલી ભરી ગણાય. પણ મેં કીધું એમ ઘણા મિશનો થઈ ચૂક્યા હોવાથી એમાં કોઈ એવી અપેક્ષા નથી કે કોઈ ખામી સર્જાય.
બિલકુલ, કેટલાક
અને પછી પાછું આવ્યા પછી જે આપણે કહેવું એમની રિકવરી કરવામાં આવશે કે જ્યાં લેન્ડ થશે, આમ તો જીપીએસને એના માધ્યમથી કઈ જગ્યાએ લેન્ડ થાય એ બધી માહિતી તરત જ મળી જતી હોય છે અને પછી કોસ્ટગાર્ડ કે નેવીની ટીમો રેસ્ક્યુ ટીમ તરીકે ત્યાં જઈને એમને રિકવર કરશે અને પછી એમને ક્વોરન્ટાઇનમાં થોડો સમય રાખવામાં આવશે અને પછી એ પોતાના ઓફિસ કે ઘરે જઈ શકશે.
બિલકુલ સર, એટલે કેટલાક ચેલેન્જીસ તો છે, પરંતુ જે રીતે અનુભવ છે તે પ્રમાણે તેઓ ઇઝીલી લેન્ડ થઈ શકશે એટલે આશા રાખીએ. પરંતુ સર, એક ખૂબ મહત્ત્વની ઘટના છે કે તેઓ ત્યાં ગયા હતા, એમનો એજન્ડા મુખ્ય શું હતો લોકો જાણવા માંગે છે, અને આટલો સમય ત્યાં રહ્યા તો કયા કયા પ્રકારના સંશોધનો થયા હોય અને એનાથી આપણે શું બેનિફિટ થઈ શકશે એની ઉપર થોડો પ્રકાશ આપશો?
તો આપને તો ખ્યાલ જ હશે કે નાસાએ જે આ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન બનાવ્યું હતું તો એ એકલું નાસાનું નથી, અમેરિકાનું નથી, એમાં ઘણા દેશો એમાં ભાગીદાર છે. યુરોપિયન સ્પેસ એજન્સી છે, ચાઇના છે, રશિયા છે, તો એ બધા દેશો એમાં સામેલ છે. ભારત અનફોર્ચ્યુનેટલી એમાં સામેલ નથી એક સહયોગી દેશ તરીકે, પણ હવે આપણો એસ્ટ્રોનોટ ત્યાં જવાનો છે તો એ રીતે આપણે એમાં સામેલ થઈશું, પણ એઝ એ કોઓપરેટિવ એલાયન્સમાં આપણે એમાં સામેલ નથી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનના. તો એ આ બધા દેશોએ મળીને જે આ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની આખી પ્રણાલી ઊભી કરી છે એ પ્રમાણે એમાં આગળ અન્ય મિશનો કરવા માટે નાસાએ હવે એવો કોમર્શિયલ એપ્રોચ લીધો છે કે એ લોકોએ બે પ્રાઇવેટ પાર્ટીઓ, જેમાં એક સ્પેસએક્સ અને બીજી બોઈંગ, એ બેઉને પણ પોતાના યાન ત્યાં આગળ લઈ જવા માટે અને ડોકિંગ કરવા માટે મંજૂરી આપી હતી. તો સ્પેસએક્સે એની બીજી ફ્લાઇટમાં જ જે ક્રૂ ડ્રેગન કરીને એની જે સિરીઝ છે જેના 10મા ફ્લાઇટ તરીકે ક્રૂ 10 જે અત્યારે આ પહોંચ્યું છે ત્યાં આગળ સુનિતા વિલિયમ્સને એ બધાને પાછું લાવવા માટે, તો એ લોકોએ તો સક્સેસફુલી બીજી ફ્લાઇટથી જ શરૂ કરી દીધી છે એમનું કાર્ય અને અત્યારે આ 10મી ફ્લાઇટ છે ક્રૂ 10 જે ગયું હતું હમણાં ડોકિંગ કરવા માટે. અને એવી રીતે બોઈંગને પણ એ પ્રકારનો ઓર્ડર આપવામાં આવ્યો હતો કે એ લોકો પણ પોતાનું યાન બનાવે અને ત્યાં મોકલે. તો એ લોકોના પ્રયત્નો અત્યાર સુધી સફળ નહોતા થયા. આ વખતે એ લોકો રેડી હતા અને જે પેલું સ્ટાર લાઇનર જેમનું પ્રોગ્રામ છે એની અંતર્ગત સ્ટાર લાઇનર યાન એમણે મોકલ્યું હતું, જેમાં સુનિતા વિલિયમ્સ અને આ બુચ વિલમોર ત્યાં આગળ પહોંચ્યા હતા. પહોંચી તો ગયા, પણ મેં કીધું એમ જેમ ખામી સર્જાવાને કારણે, ગેસ લીકેજને કારણે પાછા આવવું એમાં સુરક્ષિત નહોતું, એટલે પ્રોગ્રામ ત્યાં એબેન્ડન થયો અને યાન પોતે તો પાછું આવી ગયું, પણ એમાં માનવ રહિત આવ્યું, માનવ સહિત આવવાનું હતું એને બદલે. તો જે મિશન મેં કીધું એ પ્રમાણે કે 8 દિવસનું મિશન હતું. એ વખતે જૂન 5મીએ રવાના થયા હતા, જૂન 13મીએ પાછા આવવાનો પ્રોગ્રામ હતો 2024. તો એ આવી ના શક્યા એટલે ત્યાં એમણે રહેવું પડ્યું. હવે નાસાનો પ્રોગ્રામ એવો હોય છે કે દર 6 મહિને એ લોકો આ જે એક ક્રૂ મિશન એટલે કે માનવ સહિત મિશન ત્યાં મોકલે છે અને ત્યાં જે 4 એસ્ટ્રોનોટ 6 મહિના રોકાઈ ચૂક્યા હોય છે એમને પાછા લાવવાની આખી પ્રક્રિયા હોય છે અને એમની જગ્યાએ બીજા 4 એસ્ટ્રોનોટ ત્યાં આગળ નવા જાય છે. તો આ રીતે રોટેશન થયા કરે છે અને દર 6-6 મહિને આ ક્રૂ યાન એ લોકો મોકલે છે. તો એ પ્રમાણે ક્રૂ 9 જ્યારે ગયું સપ્ટેમ્બરમાં, એટલે ત્યારે બધાને આશા હતી કે સુનિતા વિલિયમ્સ એ વખતે પાછા આવી શકશે, પણ જે ત્યાં આગળ રોકાયેલા હતા બીજા એસ્ટ્રોનોટ્સ એનો સમયગાળો પૂરો થઈ ગયો હતો, એટલે એમને પહેલાં લાવવા જરૂરી હતા. આ લોકો તો જૂનમાં ગયા હતા, એ વખતે એમને 3 મહિના જ થયા હતા. એટલે પ્રથમ વારો જે પહેલાં 4 એસ્ટ્રોનોટ જે લોકોના 6 મહિના ઓલરેડી પૂરા થઈ ચૂક્યા હતા, તો એ લોકો એ ક્રૂ 9 મિશન, ક્રૂ 8 મિશન દ્વારા પાછા આવી ગયા. ત્યારે ક્રૂ 9 ત્યાં ડોક થઈને પડ્યું હતું, કે હંમેશા ત્યાં આગળ 2 ડોકિંગ પોર્ટ હોય છે, એમાં એકમાં સોયુઝ યાન લગાવેલું હોય છે અને બીજામાં આ જે બી અમેરિકાનું, નાસાનું, સ્પેસએક્સનું જે બી યાન જાય એ ત્યાં ડોક થઈને પડી રહ્યો છે. અને એ બે યાન એટલા માટે રાખવામાં આવે છે કે ઇમરજન્સીમાં જરૂર પડે તો ત્યાં જે રોકાયેલા હોય ક્રૂ એમને સારી રીતે પાછા સુરક્ષાપૂર્વક લાવી શકાય. તો ક્રૂ 9 ગયો વખતે ગયું હતું, એમાં સુનિતા વિલિયમ્સ આવી ના શક્યા, એમાં બીજા 4 એસ્ટ્રોનોટ પાછા પૃથ્વી પર રિટર્ન થયા, એટલે એમનો સમયગાળો બીજા 6 મહિના સુધી લંબાઈ ગયો. એટલે જે જૂન ગયા હતા 3 મહિના સપ્ટેમ્બરમાં પત્યા, એ પછી બીજા 6 મહિના એટલે કે 9 મહિના અને 13 દિવસ જેમ આપણે જણાવ્યું એટલો સમયગાળો એમણે ત્યાં વિતાવ્યો. અને અત્યારે ક્રૂ 10 જે હમણાં ગયું ત્યાં લઈને 4 એસ્ટ્રોનોટ નવા લઈને, 2 અમેરિકાના, એક પોલેન્ડનો અને એક રશિયાનો, તો એ ત્યાં જઈને હવે ડોક થયું છે અને એ 4 એસ્ટ્રોનોટ ત્યાં આગળ સ્પેસ સ્ટેશનમાં પહોંચી ગયા છે. અને એમની જગ્યાએ આ વખતે ચારને બદલે બે, ગઈ વખતે ચારને બદલે બે એસ્ટ્રોનોટ જ મોકલ્યા હતા, આ વખતે ચાર મોકલ્યા હતા. એટલે જે બેની જગ્યા ખાલી પડી હતી એમાં સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરને સમાવેશ કરવામાં આવ્યો છે. અને બે એસ્ટ્રોનોટ જે પહેલાંના 6 મહિનો ઓલરેડી ત્યાં ગુજારી ચૂક્યા છે એ બે અને સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર, એ ચાર જણ અત્યારે પાછા આવવા માટે ત્યાંથી રવાના થઈ ચૂક્યા છે.
બિલકુલ સર, એક ખૂબ જ એક કુતૂહલ જગાવતો એક પ્રશ્ન છે કે આપણે 8 દિવસના પ્રવાસે ગયા હોય તો એની તૈયારી કરી હોય, કદાચ 8ના 18 દિવસ થાય, પરંતુ 9 મહિના અને 13 દિવસ ત્યાં રહેવું એટલે એની તૈયારી એમને હતી કે નહીં ખ્યાલ નહીં, પરંતુ આટલો લાંબો સમય ત્યાં ગાળવો, એક 8 દિવસના આપણે ટાર્ગેટને લઈને ગયા હોય, શું ખાવું, શું પીવું, કઈ રીતે રહેવું, એક સામાન્ય કુતૂહલતા લોકોમાં હોય, તો આની ઉપર સર ફોકસ કરશો કે કઈ રીતે આટલો સમય ગાળો ત્યાં કાઢી શકાય? અને બીજું એ કે આટલો સમય અવકાશમાં ગાળવો એટલે એમના સેહત ઉપર પણ એની અસર પડે, કઈ કઈ રીતે અસર પડી શકતી હોય?
તો આપનો પ્રશ્ન બહુ જ પ્રસ્તુત છે, કેમ કે 8 દિવસ માટે ગયા હોય ને પછી 9 મહિના રહેવું પડે તો એને માટે અંતરિક્ષ યાનમાં એટલે કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર બધી વ્યવસ્થા છે જ, ખાવા પીવાની અને બીજી બધી પ્રણાલીઓની સિસ્ટમની. પણ થોડે થોડે સમયે નાસા દ્વારા અહીં પૃથ્વી પરથી કાર્ગો મિશન મોકલવામાં આવે છે. હવે કાર્ગો એ વન વે મિશન છે, એમાં માણસો જતા નથી, પણ જે મટીરિયલ આપણે મોકલવાનું છે, ફૂડ મટીરિયલ ને બીજી બધી લિક્વિડ ને બીજી બધી વસ્તુઓ, તો એ બધી વસ્તુઓ કાર્ગો મિશન દ્વારા ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર પહોંચાડવામાં આવે છે. તો એ તો રેગ્યુલર મિશન એ લોકોના ચાલુ જ હોય છે. એટલે એ રીતે જે બીજી વસ્તુઓની જે જરૂર પડતી હોય છે ખાવા પીવાની ને એ સિવાયની અન્ય સામગ્રીઓની, તો એ તો રેગ્યુલરલી ત્યાં પહોંચાડવામાં આવી હતી. એટલે કોઈ મુશ્કેલી એમને નડી નથી કે કોઈ બધાનું પ્રોવિઝન ઓલરેડી કાર્ગો મિશન દ્વારા થઈ શકે છે. એટલે જે આપણે કીધું એમ સમયગાળો વધવાથી એમણે કંઈ પહેલાં લઈને જવાની જરૂર હતી નહીં, રેગ્યુલર કાર્ગો મિશન દ્વારા એ કરવામાં આવે છે. એટલે મેં જણાવ્યું એમ જે પેલા ક્રૂ મિશન છે એક પ્રકારનું મિશન છે, આ કાર્ગો બીજા પ્રકારનું મિશન છે. મેં કીધું એમ વન વે મિશન છે, એટલે ત્યાં ગયા પછી બધું મટીરિયલ પહોંચી ગયા પછી એ જે યાન છે એ વાતાવરણમાં ત્યાં આગળ ડિસ્ટ્રોય થઈ જાય છે, કે એને પાછું રીએન્ટ્રી કરવાની નથી હોતી.
હેલ્થ સર, એમની હેલ્થ, સ્નાયુઓ ઉપર બી અસર, હાડકા ઉપર અસર પડે?
જે આપણે બીજી વાત કરી કે આટલો લાંબો સમય રોકાવાથી જે એમના હેલ્થ ઉપર, એમના શરીર ઉપર જે લાંબા ગાળાની અસરો થાય છે, એક ટૂંકા ગાળાની અને લાંબા ગાળાની બે પ્રકારની જે અસરો થાય છે, એમાં ખાસ કરીને ત્યાંનું વાતાવરણ તો પ્રેશરાઇઝ છે, પણ માઇક્રોગ્રેવિટી એટમોસ્ફિયર હોવાથી એટલે હલનચલનને એમાં મુશ્કેલી પડે છે. તો એ તો સ્પેસ સૂટને બધું પહેર્યું એટલે એમાં વાંધો નથી આવતો, પણ એ સિવાય જે બીજું એક મહત્ત્વની વાત જે હોય છે કે એમને પર જે રેડિયેશનની ઇફેક્ટ થાય છે એ વધારે જે કહેવાય કે એ ચિંતાજનક હોય છે, કે કોઈ એને લીધે તમારા હાડકાં ઉપર, શરીરના અન્ય ભાગો પર, અવયવો ઉપર એ વખતે ડાયરેક્ટ અસર ના થાય તો પણ ભવિષ્યમાં જે ખામીઓ સર્જાવાની શક્યતાઓ રહે છે, જેવું કે આપણે પૃથ્વી પર લોકોને કેન્સર થતું હોય છે, ખાસ કરીને રેડિયેશનની ઇફેક્ટને કારણે, તો એ બધી શક્યતાઓ વધી જાય છે. આપણે આશા રાખીએ કે એવી કોઈ સમસ્યા આ લોકોને નડે નહીં, ખાસ કરીને સુનિતા વિલિયમ જે આપણે ભારતીય તરીકે આપણે ગૌરવ છે એમના ઉપર, તો એમને આવી કોઈ સમસ્યા નડે નહીં. પણ એ એક પ્રકારની એક સંભાવના તો રહેલી છે કે જે બાયોલોજિકલ ઇફેક્ટ રેડિયેશનને કારણે આપણા શરીર પર થઈ શકે છે, એ એક પ્રોબ્લેમેટિક વસ્તુ થઈ ગઈ. અને બીજું છે હાડકાઓની નબળાઈને એ બધી જે સામાન્ય માણસ ઇવન એજિંગથી આપણને થાય છે, એટલે એજિંગ ત્યાં બહુ ફાસ્ટ થઈ જાય છે. એક બીજું એક કહેવાનું છે. ત્રીજી વસ્તુ જે અમારા જ્યારે એસ્ટ્રોનોટની ટ્રેનિંગ માટે અમારા સાયન્ટિસ્ટોને જાણકારી મેળવવા માટે ફ્રાન્સ મોકલ્યા હતા ટ્રેનિંગ માટે, તો ત્યારે એમને જણાવવામાં આવ્યું હતું કે જ્યારે બી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં કોઈ માણસ 2 મહિના કે એનાથી વધારે રહેવાનું હોય તો પહેલું કામ ત્યાં એનું લગભગ 1 લીટર જેટલું બ્લડ કાઢી લેવામાં આવે છે એમના શરીરમાંથી. તો એ બી એક અલગ પ્રકારના જે કહેવાય કે ન્યૂઝ કહેવાય, કેમ કે એનું કારણ એ છે કે આપણું જે હાર્ટનું પમ્પિંગ છે એ આટલું બધા બ્લડને સપોર્ટ નથી કરી શકતું. જે આપણે પૃથ્વી પર ગ્રેવિટીને લીધે બ્લડની જરૂર છે, એટલી બ્લડની જરૂર માઇક્રોગ્રેવિટી એટમોસ્ફિયરમાં હોતી નથી. તો એને કારણે આ બ્લડ કાઢી લેવામાં આવે છે, જેથી હાર્ટને પમ્પિંગમાં સરળતા રહે. તો આવા બધા જે ઇસ્યુઝ છે એને લીધે એમના જે શરીર ઉપર જે બાયોલોજિકલ ને બીજી ફિઝિયોલોજિકલ અસરો થઈ શકે છે એ અંગે આપણે એમણે સાવચેત રહેવાની જરૂર પડશે અહીંયા આવ્યા પછી. એટલે જ ક્વોરન્ટાઇન કરવામાં આવે છે. એ પછી એમની તબિયતની બરોબર કાળજીપૂર્વક દેખરેખ રાખવામાં આવે છે અને જે બી એમને જરૂર હોય એ પ્રકારની સુવિધા આપવામાં આવે છે.
બિલકુલ સર, ખૂબ ચેલેન્જીસ છે, ખૂબ ઘણા બધા છે, એમના હેલ્થ ઉપર પણ ઘણા મોટા અસર પડી શકે છે તમે જણાવ્યું. એક અંતિમ પ્રશ્ન એ છે કે સુનિતા વિલિયમ્સ સાયન્ટિસ્ટ ભલે અમેરિકાના છે, પરંતુ મૂળ આપણા ભારતીય છે, ગુજરાતના છે, તો આ સૌથી વધારે સ્પેસમાં, અવકાશમાં રહેવાનો આ એક તેમનો એક આ મોટી ઉપલબ્ધિ હશે કે સૌથી કોઈ મહિલા આટલા સમય ત્યાં રહ્યા હોય, તો આ કેટલા ગર્વની બાબત છે? આ ઉપલબ્ધિને કઈ રીતે જુઓ છો?
સુનિતા વિલિયમ્સ પહેલાં પણ અવકાશમાં જઈ ચૂક્યા છે અને ઘણા એમણે રેકોર્ડ બનાવ્યા છે ત્યાં રહેવાના, વોક કરવાના અને અલગ પ્રકારના એક્સપેરિમેન્ટ કરવાના. તો એ બધા રેકોર્ડ તો એમના નામે છે જ, પણ એ સાથે જ આ રીતે એક જેને કહેવાય ને સ્ટ્રેન્ડેડ થઈ ગયા ત્યાં સ્પેસમાં. આપણે કોઈ જગ્યાએ જઈએ અને કંઈક બીજા અકુદરતી એના લીધે ફસાઈ જઈએ, તો એવું એક રીતે કહેવાય કે ફસાઈ ગયા હતા સ્પેસમાં. પણ એ જેટલું મોટું સ્વરૂપ આપવામાં આવ્યું છે એવું કંઈ મુશ્કેલી હતી નહીં, ખાસ કરીને કે મેં કીધું એમ 6-6 મહિને એમના રોટેશન પ્રમાણે ક્રૂ મિશન થતા જ હોય છે. એટલે આ થોડો એમનો સમય 3 મહિના વધારે લંબાઈ ગયો, બાકી 6 મહિના તો રેગ્યુલર રૂટીન.
એક રેકોર્ડ સૌથી
હા, અને એ પ્રકારનો એ જે રેકોર્ડ છે એ બનાવી શક્યા. મને ખ્યાલ નથી કે એક્ઝેક્ટલી આ વર્લ્ડ રેકોર્ડ બન્યો કે નહીં, કદાચ વર્લ્ડ રેકોર્ડ નથી અત્યારે ટોટલ જે સમયગાળો છે, પણ એક સ્ટ્રેચમાં 9 મહિના રહેવું એ ઘણો જ બહુ લાંબો સમય કહેવાય, 9 મહિના અને 13 દિવસ જેમ આપણે જણાવ્યું એમ. તો એ રીતે અને એક મહિલા તરીકે એમનો એ રેકોર્ડ જ ગણાશે. અને ખાસ કરીને એક ભારતીય હોવાને નાતે આપણે એમના ઉપર ગર્વ તો છે જ, અને આ ઉપલબ્ધિથી વધારે સવિશેષ લોકો ગર્વાન્વિત અનુભવે છે આ પોતાને. પણ એમને પોતાને તો આ દરમિયાન ઘણી મુશ્કેલી પડી જ હશે, ખાસ કરીને એવા વાતાવરણ. પણ જે એમનું લેટેસ્ટ ટ્વીટને એ જે મેં જોયું એ પ્રમાણે તો તેઓ બહુ ખુશ હતા અને એમણે જણાવ્યું કે મને કોઈ બી અહીંયા મુશ્કેલી પડી નથી. જે માહિતી આમ પૃથ્વીના લોકો એઝ્યુમ કરે છે કે એમને બહુ જ મુશ્કેલી પડી હશે અને ખરેખર એ તકલીફમાં છે, એવું કશું હતું નહીં. એમની પોતાના દ્વારા જ આ જણાવવામાં આવ્યું છે. અને હવે જ્યારે રિટર્ન થઈ રહ્યા છે ત્યારે પણ એ બહુ ખુશ જણાતા હતા, જે લેટેસ્ટ ઇન્ફોર્મેશન આવી છે એ પ્રમાણે. અને આપણને સૌને પૂરી ખાતરી છે કે સફળતાપૂર્વક અને સુરક્ષાપૂર્વક આજે સવારે વહેલી સવારે આવતીકાલે 3:27ની આજુબાજુ પૃથ્વી પર લેન્ડ કરશે, જે પછી રિહેબિલિટેશન, રિકવરી અને ક્વોરન્ટાઇન એ બધી પ્રોસિજર થશે. અને ખાસ કરીને next 6 months to 1 year એમની તબિયત પર ખાસ નજર રાખવાની રહેશે અને એ અંગેની બધી તૈયારીઓ મને ખાતરી છે કે થઈ જ ચૂકી હશે.
ખૂબ ખૂબ આભાર સર આપનો. NileshDesai હતા, સ્પેસ એપ્લિકેશન સેન્ટર અમદાવાદ ISROના ડાયરેક્ટર, અને તેમને જે છે સંપૂર્ણ વિગત, તેઓ જ્યારે સુનિતા વિલિયમ્સ અવકાશમાં ગયા અને હવે જ્યારે ઉતરાણ કરી રહ્યા છે ત્યાં સુધીની આખી ગતિવિધિ તેમને gujarat first સાથે વર્ણવી અને તેમને જે છે આજે મહિલા તરીકે સૌથી વધારે સ્પેસમાં રહેવાની તેમની જે ઉપલબ્ધિ છે તેને પણ જે છે એક ગર્વ છે, કારણ કે અમેરિકાના તેઓ ભલે વૈજ્ઞાનિક હોય પરંતુ ગુજરાતની દીકરી છે, એટલે ખૂબ મોટી ઉપલબ્ધિ ગણાવી છે. અને હવે આવ્યા બાદ તેમની જે હેલ્થ છે તેને લઈને વિશેષ કાળજી રાખવાની જરૂર રહેશે તેવું તેમનું કહેવું છે. કેમેરા પર્સન વિજય પરમાર સાથે સંજય જોશી, gujarat first, Ahmedabad.